વડોદરા અટલાદરા વિસ્તારમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળામાં આજરોજ વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રોજેક્ટ શક્તિ અંતર્ગત મહિલા સ્વસરણ તાલીમનો શુભારંભ કરવામાં આવ્યો હતો જેમાં દીપ પ્રગટાવીને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ નાયબ પોલીસ કમિશનર તેજલબેન પટેલ શાણશા અધિકારી પારગી શ્વેતાબેન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય કિરણભાઈ સાળુકે પ્રિન્સિપાલ ગિરીશભાઈ અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ એમ રા રિઝર્વ પોલીસ ઇન્સ્પેક્ટર નારી સુરક્ષા ગૃહના સભ્ય ભાનુબેન ટેલર તથા મહિલા સ્ટાફ સહિત મોટી સંખ્યામાં સ્કૂલની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી સ્વ બચાવની તાલીમ પામેલ મહિલાઓએ વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવી હતી આજે મહિલા સેલ્ફ ડિફેન્સની તાલીમના અમે પ્રોજેક્ટ શક્તિ કરીને એક નવે જ પ્રોજેક્ટનો શુભારંભ કરીએ છીએ અગાઉ જે સેલ્ફ ડિફેન્સની તાલીમ થતી હતી એ બહારની એજન્સીઓને આપણે હાયર કરીને કરતા હતા જ્યારે આ તાલીમની વિશેષતા એ છે કે અમારા મહિલા કર્મચારીઓની શક્તિ વન અને શક્તિ ટુ એવી રીતે બે ટીમો બનાવેલી છે અને એમના દ્વારા જ આ તાલીમ આપ પણ આવશે અને આ લોકોને ત્રણ ત્રણ મહિનાની સઘન તાલીમ આપીને તૈયાર કરેલા છે મહિલા કર્મચારીઓને અને ખૂબ સારા ટ્રેનર એમના માટે આપણે નિયુક્ત કરેલા હતા એ ઉપરાંત પણ વિદ્યાર્થીનીઓને કઈ રીતે શીખવાડવું એના માટે ફરીથી મતલબ એને વધારાનો સમય પણ અમે એમાં ફાળવીને એ લોકોને તાલીમ અપાવેલી છે અને અત્યારે ટીમ બિલકુલ સજ્જ છે અને અહીંથી મતલબ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરાથી આ તાલીમની શરૂઆત કરેલી છે શાસનાધિકારી મેડમ અને પ્રમુખશ્રી જિલ્લા શિક્ષણ પ્રાથમિક સમિતિ પણ અહીંયા હાજર છે અને વિદ્યાર્થીનીઓનો ઉત્સાહ વધારવા માટે બધા અહીંયા ટીમો એકદમ સજ્જ છે અને આજથી અહીંયા શુભારંભ કરાવીએ છીએ અહીંયા આજે બસો વિદ્યાર્થીનીઓ એકસાથે તાલીમ લેનાર છે અમારી આ સાત દિવસની દરરોજ બે કલાકની તાલીમ છે આમ પંદર દિવસ હોય છે એક એક કલાક તરીકે પણ આપણે એને બે કલાકની તાલીમ એક્સટેન્ડ કરીને ટૂંક સમયમાં પૂરી કરવાના છીએ અને આ ખૂબ ઉપયોગી તાલીમ છે અને બધા ખૂબ રસ લઈને કરી રહ્યા છે ખૂબ ઉત્સાહની વાત